અમારે હાવજની ને બધાની એક મિત્રાય છે. અમને એની વિના ન ગોઠવે ને અમને એને અમારી વિના ન ગોઠવે.
આ શબ્દો છે ગીરમાં વસતા માલધારી ચારણના. ગીર, સિંહ અને માલધારી ત્રણેય એકબીજાના પર્યાય છે. જો આમાંથી એક પણ વિખૂટું પડે તો બીજાનું અસ્તિત્વ જ ન રહે.
હાવજનું ને નેહનું સારણનું એક જ જીવન છે. અમારો વસવાટ અમને માલધારીને સારણને ઘર સિવાય કોઈ વસ્તુ અમને પ્રાપ્ત ન થાય. અમે ઘરમાં સારા લાગીએ, અમને ઘરમાં જીવન જાય તે અમને શાંતિ થાય. તો અહીં અમે ખાઈએ ને ઘરમાં જઈને જમીએ, હીરામણ ભેરું બાંધ્યું હોય પણ એ જમીએ તો અમને શાંતિ થાય ઘરમાં. અમે ગમે ત્યાં ગયા હોય, સાંજે અમારા નેહડે આવીએ તો અમને શાંતિ થાય. અમારા પશુને માલને પશુને પાંભરને પાણી ઘાસ જડી ગયું હોય તો અમને ખાવું ભાવે ને કે અમને ખાવું ન ભાવે.
માલધારીઓનું સાચું ધન એટલે તેના માલઢોર. ગીરનો ડાલામથ્થો હાવજ નેહમાં આવીને ત્યાં બાંધેલા પશુઓનું મારણ કરી જાય તો પણ માલધારીઓને એનો રતિભાર પણ શોક થતો નથી.
અમારા માલને સારું તો અમને સારું. અમારે હાવજની ને બધાની એક મિત્રાય છે. અમને એની વિના ન ગોઠવે ને અમને એને અમારી વિના ન ગોઠવે. પડકારા કરતો આવે, ગમે ત્યાં આવે તે હૂંક મારે કે આમાં આવું શું નેહડામાં જાણ આપે એટલે અમે અહીં ખુખારો મારીએ. એટલે એમ એને એમ થઈ જાય કે છે માલધારી અહીંયા.
ગીરમાં માલધારી છે તો સિંહ છે. જો માલધારી ગીર છોડીને બીજે વસવાટ કરે તો સિંહને પણ ગીરમાં ન ગમે.
તો માલઢોર અમે એમાં રાખીએ તો જનાવર માલપા ટકીએ. અમારા માલને પશુને પાંભરને કોક દી એનું અંજળ પાણી હોય તો એને ભગવાને આપ્યું છે એટલે એને થાળી કરે છે, પણ તોય છતાં અમે જાતા કરી દઈએ કે ભાઈ એનું ખાધ છે તો કરે, પણ અમારી મિત્રાય છે એવી, સમજ્યા? અમારે એ રીતના જીવન અમારું એક છે, એનું અને અમારું બેનું એક જ જીવન છે.
ગીરના કેડે જાતા માલધારીને કદાચ સામો સિંહ મળે તો જાણે બે મિત્રો મળતા હોય એવી અનુભૂતિ થાય. બંને એકબીજાની આંખમાં જોતા જોતા બાજુમાંથી પસાર થઈ જાય, પણ કોઈ કોઈને હાનિ ન પહોંચાડે. વર્ષોથી ચાલી આવતી આ મિત્રતાની પરંપરા આજે પણ જીવિત છે.